સોનગઢમાં વસતા જાતિના આગેવાનોની સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોની હાજરીમાં સોનગઢ બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે બાબા સાહેબને ફુલહાર કરી બંધારણ દિવસની ઉજવણી કરાઈ. છવ્વીસ નવેમ્બર એટલે બંધારણ દિવસ. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે, ત્યારે આજ રોજ બંધારણ દિવસનો ઉપલક્ષ એવા સોનગઢ બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત સોનગઢ અનુસૂચિત જાતિના આગેવાન અને કાર્યકર્તાઓની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને નગરજનો દ્વારા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી બંધારણના ઘડવૈયાના વિચારોને યાદ કરવામાં આવ્યા હતા. દેશનું બંધારણ સર્વને સમાન અધિકાર આપે છે અને કાયદા સમક્ષ સૌ સમાન છે તેવો અધિકાર પણ આપે છે. ત્યારે આ બંધારણ ઘડવામાં જેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે તેવા બાબા સાહેબ આંબેડકરને યાદ કરી એમના વિચારો જીવનમાં લાવવા લોકોએ સંકલ્પ લીધો હતો. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે H R Kokani, City Gold News, Tapi.
જી, આપણું નામ?
મારું નામ ગોપાલ એન સામુદ્રે શીલાનંદ બૌદ્ધ, ભારતીય બૌદ્ધ મહાસભા દક્ષિણ GUJRAT નો હું અધ્યક્ષ છું.
જી. આજે જે ભારત સંવિધાન દિવસ છે એના વિશે આપ યુવા પેઢીને શું સંદેશ આપશો?
સૌને જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. આજના આજનો દિવસ પંચોતેર વર્ષ પૂર્વ આપણા દેશને સંવિધાન મળ્યું હતું, એટલે કે સંવિધાન દિવસ તરીકે આજે આપણે ઓળખીએ છીએ અને મનાવીએ છીએ. આજનો આ દિવસનું મહત્વ એવું છે કે આ ભારતનું સંવિધાન જે છે, જગતમાં એવું સંવિધાન બીજું નથી, મોટામાં મોટું. અને એની અંદરના જે ચાર મૂલ્ય છે, ક્ષમતા, સ્વતંત્રતા, બંધુત્વ, ન્યાયનું ન્યાય અને શિક્ષણ, એવું આ મૂલ્યવાન સંવિધાન છે. આજના આ દિવસે અહીંયા જે ઉજવણી કરી રહ્યા છે સોનગઢ નગરમાં, TAPI જિલ્લામાં આવેલ સોનગઢ નગરમાં, અહીંયા ઉપસ્થિત મારા બધા જ કાર્યકર્તાઓ, આજનો આ દિવસ ખૂબ જ મહત્વનો છે ભારત માટે, સૌના માટે, આપણા માટે. ઘણા લોકો એમ કહે છે કે સંવિધાનમાં શું છે, સંવિધાનમાં શું લખેલું છે, સંવિધાન સંવિધાન કરે છે, પણ સંવિધાનની અંદર ખરેખર તમે વાંચો, આજની જે યુવા પેઢી છે તે યુવા પેઢી માટે સંવિધાન ચોક્કસ જોવું જોઈએ, સંવિધાનને વાંચવું જોઈએ, સમજવું જોઈએ અને બીજાને પણ સમજાવવું જોઈએ. સંવિધાનમાં જે લખેલું છે એ દેશ માટે, આપણા માટે, સૌના માટે એક રાખવાની વાત લખેલી છે. બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સુધી લખવા માટે લાગ્યું હતું. પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ અને એમની બનેલી સમિતિએ આ સંવિધાનની રચના કરી હતી અને બસોથી વધારે દિવસની ગુલામીમાંથી મુક્ત થયા પછી આ સંવિધાન લાગુ કરીને આ છવ્વીસમી નવેમ્બરના રોજ આપણો આ સંવિધાન સ્વીકાર કરવામાં આવ્યું છે. તો આજના આ દિવસે મારા તરફથી એટલો સંદેશ છે કે આ ભારતના યુવાઓ સંવિધાનને અગર સમજે તો ચોક્કસ રીતે આપણા દેશની શક્તિ વધશે અને આ સંવિધાન જ એક એવું છે કે બધા દેશના દેશવાસીઓને એક રાખી શકે છે, સંગઠિત રાખી શકે છે. આટલો મને વિશ્વાસ છે. બધા યુવા પેઢીએ સંવિધાનને અભ્યાસ કરવો જોઈએ, આગળ વધવું જોઈએ. આજ મારો સંદેશ છે.
જી.
આપણું નામ?
મારું નામ સુનિલ કાશીનાથ સામુદ્રે.
આજે જે ભારત સંવિધાન દિવસ છે એની ઉજવણી કઈ જગ્યા થઈ?
આ ઓટા ચાર રસ્તા, આંબેડકર ચોક, SONGADH શહેરમાં થઈ છે.
જે ભારતનું સંવિધાન છે એના વિશે આપ યુવા પેઢીને શું મેસેજ આપશો?
યુવા પેઢી માટે જો ભારત સંવિધાન, ભારતનું સંવિધાન એક આ ટાઈપનું એક મોટું બંધારણ છે કે જેમાં ના રોડ પર ચાલતા વ્યક્તિથી લઈને જે પાર્લામેન્ટમાં બેસે છે અને આખા ભારતને ચલાવે છે એવા સન્માનીય પ્રધાનમંત્રી સાહેબ સુધીના બધાને એક પ્રાવધાનો છે કે ભાઈ, એણે કેવી રીતના આચરવું જોઈએ. આમાં ફક્ત પ્રાવધાનો જ નથી, પણ આપણા માટે એક મર્યાદાઓ બી છે. એક જાગૃત નાગરિક તરીકે ભારતની જે સાર્વજનિક સંપત્તિ છે એની કેળવણી કેવી રીતના કરવાનું, એમાં આપણે રોડ, રસ્તા, નાલા કે જે કંઈ બી છે એમાં આપણે એની જાળવણી કેવી રીતના કરવાની, એ માટેના બી પ્રાવધાનો છે કે ભાઈ, આપણે આપણે એક ફરજ શું છે એમ ભારત પ્રત્યે.
જી.